નમસ્કાર દોસ્તો, નિર્મા સ્પેશિયલમાં પંકજ સાથે તમારું સ્વાગત કરું છું. મિત્રો, ગુનાખોરી વધી રહી છે. સોશિયલ મીડિયામાં દર 2 દિવસે કોઈને કોઈ વિડીયો બનાવીને મૂકે છે. પાઇપ કાઢીને ગુનેગાર દોડે છે, મારવા માંડે છે, ખુલ્લી તલવાર લઈને દોડે છે, અખબારના પાના ભરાઈ જાય છે. જમીન કબજે કરી લેવી, મકાન પડાવી લેવું, છેતરપિંડી કરવી. સરકારના પગલાં બી કડક છે. બુલડોઝર યોગીજી આપ્યું એટલે આપણે Gujarat માં ચાલુ થઈ ગયું છે. ગુનેગારના ઘર પર બુલડોઝર ફેરવી દો, એનું ઘર તોડી નાખો. આ બુલડોઝરના પગલા ભર્યા પછી ક્રાઇમ રેશિયો ઘટતો કેમ નથી? વસ્ત્રાલમાં અસામાજિક તત્વોનો આતંક, રાજકોટમાં રોડ ઉપર આતંક. શું છે આ? આ કંઈક હવાની અસર છે, એવી હવા ફેલાઈ છે. આવો પ્રજાને પૂછે કે શું છે, ક્રાઇમ રેશિયો કેમ વધી રહ્યો?
ક્રાઇમ માટે એક તો બેકારી, વ્યાજે પૈસા લેવા, શોર્ટ ટર્મમાં અમીર થઈ જવું અને જે કંઈ ના મળે એ મેળવવાની અપેક્ષા અને બીજા પાસે મહેનત વગર લઈ લેવું, એટલે ક્રાઇમ ધીમે ધીમે વધતો જાય. 85% ઉપર વધી ગયેલા છે, કારણ કે એનું કારણ એ જ છે કે પોલીસ નિષ્ક્રિય છે અને એના હિસાબે કોઈ સપોર્ટ પબ્લિકને મળતો નથી અને એના હિસાબે જ આ ક્રાઇમ વધતો જાય છે. એ છતાં એવું છે કે બહાર ક્રાઇમ રોડ ઉપર નથી નીકળી શકતા, જ્યારે અહીંયા રાત્રે 12 વાગે, 2 વાગે ગમે ત્યારે પણ નીકળી શકો, એટલી એક પ્લસ પોઈન્ટ છે. નાના ગુનેગારો એટલા માટે વધે કે એમને ઘરેથી સેટિસ્ફેક્શન મળતું ના હોય, પૈસાની કમી હોય, એટલે ગમે ત્યાંથી ખિસ્સું કાપે, કાં તો કોઈને મારામારી કરે, કાં તો પૈસા લૂંટીને લઈ જાય. અને શોર્ટકટ એક જ છે કે ચેન સ્કેચિંગ, ગમે ત્યાંથી જાઓ અને ગમે ત્યાંથી તમે લઈ આવો, ખેંચી લો, 5-10 હજાર રૂપિયા તમને મળી જ જાય છે. અને સૌથી વધારે બાંગ્લાદેશી છોકરાઓ જે આવેલા છે એ જ મોટા મોટો ક્રાઇમ છે અને એના હિસાબે જ Gujarat માં ક્રાઇમ છે. બાકી પહેલાં ક્રાઇમ હતો જ નહીં.
લૂંટ, ચોરી, લૂંટફાટ, બળાત્કાર વગેરે ગુનેગારોની સંખ્યા પુષ્કળ પ્રમાણમાં વધી છે. છેલ્લા 10 વર્ષમાં તો આપણે 2-4 ગણા, 5 ગણા નહીં, પરંતુ 10 ગણાથી બી વધારે વધ્યા છે ગુનેગારો. એનું બીજું એક કારણ છે ગરીબી, બેકારી, બેરોજગારી અને સેકન્ડ થિંગ મોંઘવારી. એને લીધે લોકોને એ ગુનો કરવા માટે પ્રેરાય છે. સેકન્ડ થિંગ, તે લોકોના પોતાના ખર્ચા, પર્સનલ એક્સપેન્સીસ, જેમ કે નોકરી ના હોય પરંતુ 20,000નો મોબાઈલ લઈને ફરતા હોય છે, રિચાર્જ કરવાના પૈસા ના હોય તો એ 50-50 રૂપિયાનું રિચાર્જ કરાવીને બી ચલાવે છે. અને બીજી વસ્તુ, આપણે Gujarat માં તો શાંતિ છે આ ગુનેગારોને ક્રાઇમ માટે, પરંતુ બીજા સ્ટેટમાંથી જે લોકો આવે છે, બહારના લોકો, હું સ્ટેટનું નામ નહીં દઉં, પરંતુ બીજા સ્ટેટવાળા બેરોજગાર ત્યાં હોય કે ત્યાંના વોન્ટેડ ગુનેગારો હોય, એ લોકો અહીંયા અમદાવાદમાં કે Gujarat માં આવીને ક્રાઇમ કરતા હોય છે ને બદનામ થાય છે Gujarat. આ બધા ગુનેગારો હોય છે તેને લીધે ભવિષ્યમાં આપણી આવનારી પેઢીને એ પુષ્કળ સહન કરવાનું થશે. ને આ ગુનેગારોને ડામવા માટે પોલીસ તંત્ર બી નિષ્ફળ ગયેલું છે, તેમજ પ્રજાના જે પ્રતિનિધિઓ છે તે લોકો પણ નિષ્ફળ ગયા છે. એનું મેઇન કારણ છે ભ્રષ્ટાચાર, કારણ કે 100 રૂપિયા ખર્ચીને કોઈ પણ કામ કરી શકે છે, કોઈ પણ કામ કરાવી શકે છે કોઈની બી પાછળ. એટલે મેઇન વસ્તુ ભ્રષ્ટાચાર દરેક જગ્યાએ છે, છેક નીચેથી માંડીને છેક ટોચ સુધી. ને એ લોકો ખુદ ખુલ્લેઆમ કહે છે કે અમારા હપ્તા જાય છે નીચેથી માંડીને છેક ગાંધીનગર સુધી. તો આ વસ્તુ તો કોઈ ડામી નથી શકવાનું. હા, બીજી વસ્તુ, ટીવીમાં અત્યારે ક્રાઇમ પેટ્રોલ આવે છે, ક્રાઇમ સિરિયલ્સ આવે છે. એ ક્રાઇમ સિરિયલ્સની અંદર બતાડે છે કે પેલા ગુનેગારે કેવી રીતે ગુનો કર્યો, કેવી રીતે છટકી ગયો, કેવી રીતે નથી પકડાતો. એ જ જોઈને એમાંથી પ્રેરણા લઈને આજના યંગસ્ટર્સ, જે ટીનેજર્સ કહેવાય છે, એ લોકો નશાની લતમાં ચડ્યા હોય છે, એટલે એમાંથી એ લોકો પ્રેરણા લઈને ગુનેગારો કરે છે અને મારી પાસે છટકી બી જાય છે, કોઈ દિવસ પોલીસના સકંજામાં આવતા નથી અને તેમને સજા પણ થતી નથી.
ભવિષ્યમાં કેવા માઠા પરિણામો જોવા?
અને અત્યારના આજનો ગુનેગાર છે એ કાલ ઉઠીને મોટો બુટલેગર થવાનો છે, એ એરિયાનો કિંગ થવાનો છે. તેઓ પૈસા આપીને પોલીસને ખરીદી શકે છે, પોલિટિશિયનોને ખરીદી શકે છે, ઇવન આસપાસના લોકોને ધાક ધમકી આપીને ડરાવીને પણ દબાવી રાખે છે અને એમની ગુનેગારની પ્રવૃત્તિ ચાલુ ને ચાલુ જ રાખે છે. તેની આગળ કોઈ માથું ઉચકનારું હોતું નથી.
ભવિષ્ય એવું કહી શકાય, પોલીસ ખાતું સદંતર નિષ્ફળ છે કે નિષ્ક્રિય?
ને આ બાબતમાં એમ કહીએ, પોલીસ તંત્રને પહેલો દોષ દેવો જોઈએ, કારણ કે કોઈ પણ એરિયામાં એક નાનામાં નાની બાટલી પણ કોઈ વેચતો હશે તો એને પકડશે ને એની ઉપર કેસ કરશે, કોર્ટમાં લઈ જશે, જેલ કરાવશે એને. અધરવાઇઝ ડ્રમના ડ્રમને બેરલો બેરલો દારૂ વેચાતા હોય છે, એ લોકોને કશું નહીં કરે. એ લોકોની પાસે જઈને હપ્તા લઈને પ્રેમથી એ બી ખુશ ને પેલો બી ખુશ, એની ઉપરવાળા બી ખુશ. અત્યારે ક્રાઇમ એને લીધે વધી રહ્યો છે. કશું વસ્તુ પોલીસની જાણ બહાર થતી નથી હોતી.
એમાં એવું છે, કારણમાં તો જૂના જમાનામાં ક્રાઇમનો રેટ બહુ જ ઓછો હતો, કારણ કે એ વખતના જમાનામાં આ રીતની મોંઘવારી બી નહોતી, બેરોજગાર બી નહોતી એટલી, અને લોકો સુખીથી શાંતિથી જીવન વિતાવતા હતા.
તો પછી ખૂન, લૂંટ, ચોરી, દાદાગીરીના બનાવો છેલ્લા 10 વર્ષમાં કેટલા વધી રહ્યા છે તેવું કેવી રીતે કહી શકાય?
એનું કારણ છે, એનું કારણ એમ એટલું જ છે કે દિન બ દિન મોંઘવારી વધતી જાય છે, બેરોજગારીનો દર બી એટલો જ વધતો જાય છે. એટલે સ્વાભાવિક છે, બેરોજગારી હોય, મોંઘવારી હોય એટલે ખૂન, લૂંટ, ચોરી, દાદાગીરી તો થવાની જ.
અને બીજું વસ્તુ છે કે અત્યારે પરપ્રાંતિયો Gujarat માં બહુ જ આવીને વસી ગયા છે, એક કારણ એ બી ખરું.
પોલીસ ખાતું કેટલું નિષ્ક્રિય છે
પોલીસ ખાતું બી જોવા જાવ તો મહદઅંશે નિષ્ક્રિય બી રહે છે, કે અમુક જગ્યાએ તો જાણી જોઈને બોલતી જ નથી. કે સમજો કે હમણાં લેટેસ્ટ સુરતમાં એક બનાવ બન્યો કે જે આપણા ગૃહમંત્રીનો વિસ્તાર કે વરાછામાં, તો બી પોલીસ નિષ્ક્રિય રહે છે. કેમ કે ગૃહમંત્રીનો વિસ્તાર છે.
અને ગુનેગારો કેટલી નાની ઉંમરના વધતા જાય છે, સાયબર ક્રાઇમ
ગુનેગારો અત્યારે સમજો કે અત્યારે તમે સમજો મોબાઈલમાં એટલી બધી એપો આવે છે કે જેનાથી એઆઈની મદદથી લોકો ચોરી, લૂંટફાટ, ખૂન કરે છે, નાની નાની છોકરીઓ પર બી બળાત્કાર કરતા હોય છે.
અને કેટલી નાની ઉંમરના ગુનેગારો વધ્યા છે
અને સમજો કે 14 કે 15 વર્ષની ઉંમર સિગરેટ બી પીતા હોય છે, ડ્રગ્સ બી લેતા હોય છે અને શરાબ બી પીતા હોય છે. અને સાયબર ક્રાઇમ સ્વાભાવિક છે કે સાયબર ક્રાઇમમાં શું થાય કે ભાઈ એમને દરેક જણને શું છે અત્યારે માલદાર થવું હોય છે કે ભાઈ શોર્ટ ટર્મમાં માલદાર મારે થવું છે, એટલે એના હિસાબે તમારે લૂંટફાટ થાય, બેન્કોમાં ચોરી કરે કે કોઈ જતું આંગળે પેલી ખબર પડે કે આ 50 લાખ લઈને જાય છે તો એની પાછળ પડી અને પછી એનો થેલો આંચકીને જતા રહે.
અને સાયબર ક્રાઇમ કેટલું વધ્યું છે?
એટલે શોર્ટકટમાં ટૂંકમાં માલદાર થવું હોય છે, ભલે પાછળથી શું થાય એ વિચારતા નથી એ લોકો.
સવારે ઉઠીને છાપું પકડો ને એટલે તમારે ગણી લેવાનું કે દરેક પાને કોઈ પણ મેટર હોય એમાં 3-4 ગુનાની વિગતો હોય. પહેલા આટલું બધું નહોતું. તમે કોઈ પણ એજ્યુકેટેડ પીપલને પૂછો જે સવારમાં પેપર લઈને વાંચતો હશે, એને ડિપ્રેશન એનું આવ્યું જ હશે કે રોજ જે કોઈ ને કોઈ જગ્યાએ કાં તો મોટી રકમની છેતરપિંડી થઈ હોય, કાં તો ખૂન, કાં તો લૂંટ, ચોરી, દાદાગીરી, એટલે સુધી કે ધારાસભ્યના પુત્રો સુધી આ રેલો પહોંચ્યો. અમને તાજેતરમાં ખબર હશે સૌરાષ્ટ્રમાં કેવું ચાલ્યું ધીંગાણું. આક્ષેપ, પ્રતિ આક્ષેપ, જવાબો જોઈ લઈશું, આઈ જાઓ, શહેરમાં ઘૂસી જુઓ, અમારું શહેર છે. ઓહો, ધમધુકાર. મને લાગી આવ્યું, એક ભાઈએ આપઘાત કરી નાખ્યો. હવે એજ્યુકેટેડ પીપલને પૂછે કે હવે છાપું તમે લો છો, 10 વર્ષ પહેલા વાંચતા હતા ત્યારે કેવું છાપું નીકળતું હતું ને હવે કેવું નીકળે?
હવે જો આમ જોવા જઈએ તો Gujarat નો જે રેટ છે એ દિવસે દિવસે વધતો જાય છે. એક જમાનો એવો હતો કે જ્યાં Gujarat માં એમ કહેવાતું હતું કે એકદમ શાંતિ છે, અહીંયા કોઈ ક્રાઇમ થતું નથી અને ભાગ્યે જ, અમે તો ભાગ્યે જ જોયું છે કે ખૂન થતા હતા. પણ આજના જમાનામાં તો હવે Gujarat માં બી એટલી બધી ક્રાઇમ રેટ વધી ગયો છે કે આપણે કશું કહી નથી શકતા. હવે એની પાછળના ઘણા બધા કારણ હોઈ શકે. હવે આપણે એક સિમ્પલ વાત કરીએ કે અત્યારના જમાનામાં સાયબર ક્રાઇમ એટલું બધું વધી ગયું છે કે સાયબર ક્રાઇમમાં, સોરી, સાયબર ક્રાઇમ જે છે એ એકચ્યુઅલી લોકો એવી એટલા માટે કરતા હોય છે કે એ લોકો પકડાતા નથી અને પોલીસ પાસે બી તમે જાઓ તો એમ જ કહી દે કે આ સાયબર ક્રાઇમનો કિસ્સો છે એટલે તમારા પૈસા આવવા બહુ મુશ્કેલ છે. અત્યારના જમાનામાં યંગસ્ટરોની વાત કરીએ તો એ લોકોની બધી ડિમાન્ડો વધી ગઈ છે. એ લોકોની રિક્વાયરમેન્ટમાં મોંઘા ફોન છે, એ લોકોની રિક્વાયરમેન્ટમાં મોંઘી બાઇક છે અને બ્રાન્ડેડ કપડાને આ, અને અમુક લોકો તો ડ્રગ્સને એ બધું લેતા હોય છે, એટલે એ લોકોને પૈસાની બહુ જરૂર પડતી હોય છે. એટલે એ લોકો શોર્ટકટથી પૈસા મેળવવા માટે સાયબર ક્રાઇમ કરતા હોય છે કે જે લોકો ભણેલા ગણેલા છે, અને જે લોકો ભણેલા ગણેલા નથી એ લોકો લોકોનો મોબાઈલ ફોનને બધું ચોરીને ચોરી કરતા હોય છે અને ક્રાઇમ રેટ કરતા હોય છે. અને અમુક સંજોગોમાં એવું થતું હોય છે કે સામાન્ય ઝઘડામાંથી એકબીજાને મારી નાખાય છે. એનું કારણ બી એ છે કે આજકાલના જમાનામાં તમે ક્રાઇમ પેટ્રોલ કે એ ટાઈપના જે શો જુઓ છો ને, એ બધા શોમાં એની છટકબારી બી બતાવે છે. એને ખબર પડે છે કે ભાઈ જો આ વસ્તુ હું કરીશ, દાખલા તરીકે કે કોઈ માણસ એનો મોબાઈલ ફોન લઈને ફરતો હોય છે તો એને ખબર છે કે હું ક્રાઇમ પર આ મારો ફોન લઈને જઈશ તો પકડાવાના ચાન્સીસ વધારે છે. એટલે આ ટાઈપના જે શો આવતા હોય છે એના બેઝિસ ઉપર એ લોકો આ ક્રાઇમ રેટ કરતા હોય છે. એટલે ક્રાઇમ રેટ વધતો જ જાય છે, પ્લોટ મળી જાય છે એમને.
આ પાછળનું કારણ સાહેબ એવું છે કે નબળી નેતાગીરી છે, ભ્રષ્ટાચારનો ભોરિંગ ચારે બાજુ આંટા મારી ગયો છે, એકબીજાનું દેખાદેખી અને બીજાથી બીજા રાજ્યની જે પબ્લિક આવે છે એ બધી ગુનાહિત પ્રવૃત્તિ કરે છે. તમે Gujarat ની કોઈ પણ જેલમાં જાઓ ત્યાં બધા આઉટ સ્ટેટના જ કેદીઓ જોવા મળે છે, Gujarat ના કેદીઓ કોઈ જોવા મળતા નથી, સિવાય કે 398 કલમ જેને શારીરિક શોષણ કહે એ કલમના જ આરોપીઓ બધા આપણા ગુજરાતીઓ છે. બાકી ચોરી, લૂંટ, ફાટ આ બધા જ આઉટ સ્ટેટના છે અને એના માટે નબળું સરકાર અને પોલીસ ખાતું જે કાંઈ ભ્રષ્ટાચારનો ભોરિંગને પાળે છે, પોષે છે, હપ્તા લે છે, એ જવાબદાર છે.
આ ક્રાઇમને પોલીસ ધારે તો આમ ઓછો કરી નાખે રમતા રમતા. બે વસ્તુ હોય, કા સિંઘમનો ખોફ ઘટી ગયો છે, ડર નીકળી ગયો હોય તો ગુનેગારો બેફામ બન્યા હોય, કાં તો ગુનેગારોને મોકળું મેદાન મળી રહ્યું હોય, પોલીસ સાથેની સાંઠગાંઠથી એ ક્રાઇમ કરતા હોય, કાં તો પોલીસનો ડર ઘટી ગયો હોય. આવો નિવૃત્ત પોલીસ અધિકારીને પૂછીએ કે તમારા સમયમાં આટલા ક્રાઇમ બનતા હતા, આટલો રેશિયો હતો, શું લાગે છે સિંઘમનો ખોફ ઘટી ગયો છે, પોલીસનો ડર નથી રહ્યો હોય ગુનેગારોનો?
કે સિંઘમ એટલે સારી કામગીરી કરનારા પોલીસ અફસરો કે જેનો ઇમ્પેક્ટ સમાજ ઉપર હોય એના કરતાં વધારે ગુનેગારો ઉપર હોય, અને સમાજ ઉપર હોય એટલે કે સમાજને ઉપયોગી થતા હોય એ રીતે હોય અને સમાજના કામ, લોકોના કામ કરતા હોય. હવે આપને કહું કે હું 1981ની અંદર પોલીસમાં ભરતી થયેલો ત્યારે જે પ્રકારનું ક્રાઇમ હતું એ આજની 40 વર્ષની સ્થિતિ એ જુદા પ્રકારનું ક્રાઇમ છે. શરૂઆતના ક્રાઇમ હતા એ હાથોહાથની લડાઈ હતી, ટિકિટોના બ્લેકમેલના બ્લેક માર્કેટિંગના કેસો હતા, ટ્રાફિક ઉપર ત્રણ સવારીની સમસ્યાઓ હતી. આ સામાન્ય સામાન્ય ક્રાઇમ હતું અને હર્ટ કેસીસ સૌથી વધારે પોલીસના પાસે કામ આવે મારામારીના કેસોનું કામ કરવાનું. હવે એવું થયું છે કે ક્રાઇમની પેટર્ન બદલાઈ ગઈ છે. તમે 2001 પછી અથવા તો 2011 પછીનું ક્રાઇમનું પેટર્ન જોશો તો સાયબર ક્રાઇમ દેશની અંદર ઘૂસી ગયું છે. સાયબર ક્રાઇમ એટલા પ્રમાણમાં ઘૂસી ગયું છે કે સામે હર્ટ કેસ કરીને લૂંટી લેવાના પ્રશ્નો થતા હતા એ લૂંટફાટને ચોરીના પ્રશ્નો બંધ થઈ ગયા. લોકોની પાસે સાયબર ક્રાઇમ આવી ગયું એટલે એ જે ગુનેગારો સાયબર ક્રાઇમમાં રચા પચા છે અને જે પોલીસની પહોંચની બહાર છે. આ શારીરિક ગુના તો પોલીસ શોધી કાઢતી હતી, પકડી લેતી હતી, સજા કરતી હતી, દંડા મારતી હતી, બધું જ કરતી હતી. ક્રાઇમને એ રીતે કંટ્રોલમાં રાખી શકાતું હતું. પણ આજનું ક્રાઇમ છે એ અનિયંત્રિત કંટ્રોલમાં છે, કેમ કે જે ક્રાઇમ થઈ રહ્યું છે એ પોલીસની પહોંચની બહાર છે અને પોલીસ પણ ઘણા લાંબા સમય પછી જાણે છે. એટલે આ પ્રકારે પેટર્ન આખી એક તો બદલાઈ ગઈ છે. બીજો સવાલ આપનો?
કેમ ગુનાખોરો બેફામ બન્યા છે અને તમારા સમયમાં પહેલા આ પ્રકારના બીજા કયા કેસ?
જે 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 અમારા સમયમાં જે શારીરિક ગુના હતા, મારામારીના ગુના હતા, લૂંટફાટના ગુના હતા, વાહન એક્સિડન્ટના સામાન્ય ગુના હતા. આજના સમયની અંદર સાયબર ક્રાઇમ છે. અને બીજી વાત કરું કે 2001 સુધી ભ્રષ્ટાચાર ધીમે ધીમે પગલે વધતો ગયો. અમે ભરતી થયા ત્યારે ભ્રષ્ટાચાર નહીવત હતો. આજની તારીખમાં ગુનેગારો બેફામ થવાનું કારણ એ છે કે ગુનેગારો અને ઉપરના અધિકારીઓ અથવા તો સ્થાનિક અધિકારીઓ વચ્ચે એવી સાંઠગાંઠ થઈ ગઈ છે કે જેના કારણે ગુનેગાર પોતા અધિકારીના પોતાની જાતને અધિકારીની સમકક્ષની પોસ્ટ માનવા માંડ્યો છે. એની પાસે એટલા પૈસા થઈ ગયા છે કે ગમે તે ક્રાઇમ કરે તો પણ ભ્રષ્ટાચાર આપી અને મેનેજ કરી લે છે. એની અંદર હવે રાજકારણ પણ ભર્યું છે, અધિકારીઓ ભળ્યા છે અને નેતાગીરી પણ ભરી છે, સામાન્ય કાર્યકરો પણ હપ્તા લેતા થયા છે અને એને છાવરતા થયા છે. અને ક્રાઇમ એ રીતે વધવાથી સામાન્ય નીતિમત્તાથી કામ કરતા અધિકારીઓને પણ ખૂબ તકલીફ પડવા માંડી છે અને ક્રાઇમ બેહદ થઈ ગયું છે આજની તારીખમાં. બીજી વાત કે ક્રાઇમ વધવા પાછળનું એક સાચું કારણ, ટેકનિકલ કારણ એ છે કે ફ્રી રજિસ્ટ્રેશન જે ફરિયાદ નોંધવાનું થવું જોઈએ એ પહેલાં પીએસઓ લેવલનો હેડ કોન્સ્ટેબલ અથવા એએસઆઈ રજિસ્ટ્રેશન કરતો હતો, એ આજની તારીખની અંદર પીઆઈ પાસે પણ સત્તા નથી રહી. ફ્રી રજિસ્ટ્રેશનની સત્તા કેમે સરકાર પાસે હોય, પોતે સિનિયર પોલીસ અધિકારી પાસે હોય, ડીવાયએસપી પાસે હોય, કેમ કે એક પણ ફરિયાદીની વાત પીઆઈ પોતે ડીવાયએસપીને કરીને ના આવે ત્યાં સુધી એની ફરિયાદ ઉપર લખવાની બાબતમાં કોઈ ધ્યાન લેવામાં આવતું નથી. અને એ પણ અરજી પ્રથા શરૂ થઈ ગઈ છે. બહુ દુઃખદ વાત છે કે પોલીસ સ્ટેશનની અંદર અરજીઓ લેવામાં આવે છે, એફઆઈઆરો નોંધવામાં આવતી નથી. એટલે નથી નોંધવામાં આવતી એટલે કોઈને પકડવામાં આવતા નથી અને પકડવામાં નથી આવતા એટલે ક્રાઇમ કરનારા લોકો બેફામ બન્યા છે. પોલીસ ઉપર એસોલ્ટ કરે છે, પોલીસની નીતિમત્તા ઉપર પણ કેટલીક વખત એસોલ્ટ થાય છે અને એ રીતે ગુનેગારો હેવી થઈ ગયા છે. નીતિથી કામ કરનારા અધિકારીઓ દબાઈ ગયા છે, એમનો અવાજ દબાઈ ગયો છે. આજકાલ ભ્રષ્ટાચારી અધિકારીઓની તાલમેલ એક ગુનેગારો સાથે ખૂબ પ્રમાણમાં વધી ગયો છે અને રાજકીય શેલ્ટર મળતું થઈ ગયું છે. ન્યાયાલયની અંદર પણ ભ્રષ્ટાચાર વ્યાપી ગયાની વ્યાપક ફરિયાદો છે અને ન્યાયાલયમાં ગયા પછી ગુનેગારો બિલકુલ બેફામ થઈ, બિલકુલ ફ્રી થઈ જાય છે. એમને જે ડર હોવો જોઈએ એ ડર પોલીસ પૂરતો જ હોય છે, કોર્ટનો કોઈ ડર જ નથી રહ્યો અને કોર્ટના એટલી વિલંબિત ન્યાય મળી રહ્યો છે કે આ વિલંબિત ન્યાયના કારણે ગુનેગારો બેફામ બન્યા છે અને સમાજને એનું શોષાવવું પડે છે અને દુઃખ સહન કરવું પડે છે.
પહેલાંના સમયમાં આટલો ક્રાઇમ નહોતો, એનું કારણ એક જ હતું કે પહેલાં સોશિયલ મીડિયા નહોતું. સોશિયલ મીડિયાથી અત્યારે હાલ જે ક્રાઇમ થાય છે એ ક્રાઇમ પાછળ પોલીસ અધિકારી એ ક્રાઇમમાં જો કામ કરવા જાય તો પોલીસ અધિકારી ફસાઈ જાય એવું છે. કારણ કે અત્યારે હાલ સોશિયલ મીડિયાના કારણથી પોલીસ અધિકારી કંઈ પણ કરે એના લોકો વીડિયો ઉતારી લે છે અને વીડિયો વાયરલ કરે છે. એમાં અધિકારીઓને ઉપરી અધિકારીઓથી દબાણમાં રહેવું પડે એવું છે. એટલે પોલીસ બીજું કંઈ કામ કરી શકતી નથી. મીડિયાના કારણથી પોલીસને કામ કરવું હોય મુશ્કેલ પડે છે, જેથી કરીને ગુનેગારો હાલના જે તાજેતરના ગુનેગારો છે એ બેફામ બની ગયેલા છે.
અને તમારા સમયમાં, જે સમયમાં આટલો ક્રાઇમ હતો ખરો? આવતા હતા તો કેવા પ્રકારના કેસ આવતા હતા?
અમારી સમયમાં જે ક્રાઇમ હતો એ ક્રાઇમ ડિજિટલ ક્રાઇમ નહોતો. અત્યારે જે ક્રાઇમ છે એ સાયબર ક્રાઇમ વધારે છે અને અત્યારે સીસીટીવી કેમેરા હોવા છતાં ગુનેગારો એની બીક રાખતા નથી. જ્યારે પકડાય છે ત્યારે કોર્ટ સુધી પોલીસ લઈ જાય છે, પણ કોર્ટ પણ બંધાયેલી છે, કાયદાથી બંધાયેલી છે, એમને જામીન આપી દે છે અને જામીન આપ્યા પછી ફરીથી પણ ગુના કરવા આચરવા માટે આ લોકો તૈયાર હોય છે, જેથી ગુનાઓનું પ્રમાણ વધી જાય છે. એક તો પબ્લિક વધી ગઈ છે.
આપણામાં કહેવત છે ને કે પુત્રના લક્ષણ પારણામાં. આપણે શાળામાં જોયું છે ઘણા બાળકો નાનપણથી જ કોઈની પર હાથ ઉપાડી લેવો, સાવ નાના હોય, હજુ જુનિયર કેજી સિનિયર કેજીમાં હોય, હાથ ઉપાડી લેવો, પેન્સિલ પેન પડાવી લેવી, ઘા કરી લેવો. હવે આ માનસિકતા વાળું બાળક હોય, આગળ જતા એને કેવી રીતે ઉછેરવું જોઈએ? કારણ કે જુઓ, એક ગુનો જ્યારે બને છે ને ત્યારે એની પાછળ સાયકોલોજીકલ ફંડાસ બહુ મહત્વના છે. એક વ્યક્તિ ગુનેગાર કેમ બની જાય છે, કેમ બીજાની જાન લેવા પ્રયાસ કરે છે, કેમ બીજાની વસ્તુ કે સંપત્તિ પડાવી લેવા પ્રયાસ કરે છે? અચ્છા, આવી ગુનાહિત માનસિકતા વાળું જો બાળક આપણે ત્યાં આવે અને એની રાવ સ્કૂલમાંથી આયા કરે તો કઈ રીતે આ બાળકને પાછું વાળો? આવો સાયકોથેરાપિસ્ટ.
માણસ ગુનો કેમ કરે છે, ગુનાહિત પ્રવૃત્તિઓ કેમ કરે છે, એના પાછળના ઘણા બધા કારણો હોય છે. એમાં બેઝિકલી એક તો એમનો સ્વભાવ પણ હોય, એમાં ઘણી જાતની પર્સનાલિટીઓ આવતી હોય, જેમ કે બોર્ડર લાઇન પર્સનાલિટી ડિસઓર્ડર્સ છે કે એન્ટી સોશિયલ પર્સનાલિટીઝ છે કે નાર્સિસિક પર્સનાલિટીઝ છે. આ ટાઈપની પર્સનાલિટી હોય, એ લોકોમાં ઇમ્પલ્સિવિટી વધારે હોય, એ લોકો એમના ઇમોશન્સને કંટ્રોલ ના કરી શકતા હોય, તો એના કારણે પછી એ લોકો વધારે ગુસ્સે કરતા હોય અને એમનો પોતાનો આવેગ એ કંટ્રોલ ના કરી શકતા હોય ત્યારે ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાતા હોય છે. આ એક પર્સનાલિટી ટાઈપ થયો. એની સાથે સાથે એમનો ઉછેર, જે ઉછેર થતો હોય એ એટમોસ્ફિયર કયું છે, કયા ટાઈપના એટમોસ્ફિયરમાં એ ઉછેર થતો હોય છે, એની પણ ખાસી એવી ઇફેક્ટ એના માનસિકતા પર પડતી હોય છે અને જેના કારણે પછી એ લોકો ગુનાહિત પ્રવૃત્તિઓમાં જતા હોય છે.
ક્યાંથી શરૂઆત થતી હોય છે નાનપણમાં?
નાનપણમાં યુઝ્યુઅલી તમે જોવા જાઓ તો જે એડોલિસન્ટ એજ હોય, સમજો કે એડોલિસન્ટ એજની વાત કરીએ કે જેમાં બોડીની અંદર ખાસા એવા ચેન્જીસ થતા હોય, લગભગ 12 વર્ષથી લઈને 17થી 18 વર્ષની એજમાં ગણીએ તો એ એજની અંદર બોડીની અંદર ઘણા બધા ચેન્જીસ થતા હોય, હોર્મોનલ ચેન્જીસ થતા હોય અને એ વખતે બોડીના હોર્મોન્સ પ્લસ જે વાતાવરણમાં ઉછેરાયા હોય એ ઉછેરના હિસાબે એમની અંદર વધારે ચેન્જીસ આવતા હોય, એમના હોર્મોન્સનો પ્લસ માઇનસ થતું હોય, એટલે ઇમ્પલ્સિવિટી કંટ્રોલ ના કરી શકતા હોય, એ ટાઈપનું એટમોસ્ફિયર એમને જોયું હોય, એના હિસાબે પછી એમને એ ગુસ્સો કે આવે કંટ્રોલ ના કરી શકતા હોય અને પછી એ ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાતા હોય છે.
તો આવી પ્રવૃત્તિવાળા ગુનાહિત માનસિકતાવાળા બાળકને કઈ રીતે ઉછેરાય?
ફર્સ્ટ ઓફ ઓલ તો જ્યારે પણ આપણી પાસે કોઈ આવું બાળક હોય કે ગમે તે લાગતું હોય કે આ બાળક આવી કન્ડિશનમાં હશે, તો ફર્સ્ટ ઓફ ઓલ એમની સાથે એક તો સહાનુભૂતિ વર્તન કરવું જોઈએ. એમની જે પરિસ્થિતિ છે, કઈ પરિસ્થિતિમાંથી લોકો આવ્યા છે, એનું આખું એક બેકગ્રાઉન્ડ આપણે સમજવું જોઈએ અને એ પ્રમાણે પછી એમને સહાનુભૂતિ સાથે કાઉન્સેલિંગ કરવું પડે, પોઝિટિવ એટમોસ્ફિયર એને આપવું પડે, સારું વાતાવરણ આપો તો ઘણો બધો એમાં ચેન્જીસ આવતો હોય છે. અને ઘણી બધી મેન્ટલ કન્ડિશન્સ પણ હોય જે પર્સનાલિટી પ્રોબ્લેમ્સ રહેતા હોય, તો એમાં અમુક દવાઓ પણની જરૂર પડતી હોય કે જે એમનો ઇમ્પલ્સ કંટ્રોલ કરી શકે. એટલે ઘણીવાર દવા પ્લસ કાઉન્સેલિંગ અને પ્લસ સારું વાતાવરણ તમે એમને આપો તો એમનામાં ઘણા બધા ચેન્જીસ આવી શકતા હોય છે.
અને ડે બાય ડે આવો રેશિયો વધઘટ થાય છે. અત્યારે હાલની વર્તમાન પરિસ્થિતિ પ્રમાણે શું લાગે છે, આવા કેસનું પ્રમાણ વધી રહ્યું છે?
ડે બાય ડેની પ્રમાણની વાત કરીએ તો હા, આવા કેસમાં થોડો વધારો થઈ રહ્યો છે, કેમ કે અત્યારે મોબાઈલની જનરેશન આવી રહી છે એટલે લોકો મોબાઈલની અંદર પણ કન્ટિન્યુઅસ આ ટાઈપનું એટમોસ્ફિયર રહેતું હોય છે, એમાં જ કન્ટિન્યુઅસ ઇન્વોલ્વ થતા હોય, એટલે આજુબાજુના વાતાવરણમાં, સારા વાતાવરણમાં એટલે ઇન્વોલ્વ થતા નથી હોતા. લોકો વધારે ઇન્ટ્રોવર્ટ થતા જાય, એના હિસાબે વધારે ગુસ્સો, પર્સનાલિટી પ્રોબ્લેમ્સ એ પણ વધતું જતું હોય છે. એના હિસાબે પછી આ ટાઈપની પ્રવૃત્તિઓમાં લોકો વધારે સંડોવાતા હોય છે. જેમ કે ફ્રી ફાયરની ગેમ ને પબજીવાળી ગેમ ને એ બધી ગેમ્સ તો આવતી હોય, એ પણ બધી એન્ટી સોશિયલ્સ ગેમ જ છે કે એમાં મારધારને એ જ શીખવાડતા હોય છે અને લોકોને એમાં મજા પણ આવતી હોય છે યંગ જનરેશનને. પછી એ જ ટાઈપનું વાતાવરણ એના મગજમાં ક્રિએટ થાય અને એ જ વસ્તુ પછી એ બહાર એપ્લાય કરતા હોય છે.
અને ખાસ કરીને આવા કેસ કઈ વય જૂથના આવતા હોય છે ખાસ કરીને?
ખાસ કરીને હું વય જૂથની વાત કરું તો મોસ્ટલી વધારે જે અમારે ત્યાં કેસીસ આવતા હોય છે અત્યારે લગભગ 14-15 વર્ષથી લઈને 22થી 25 વર્ષ સુધીના યુવાનોમાં ખાસ આ ટાઈપના પેશન્ટોને બધા આવતા હોય છે અમારે ત્યાં.
તો એક મેસેજના તૌર પર આપ શું કહેવા માગશો?
મેસેજના તૌર પર એ જ કહેવા માગીશ કે સારા એટમોસ્ફિયરમાં ઉછેરો, સારું એટમોસ્ફિયર એમને આપો, પ્લસ બને ત્યાં સુધી જે આ ટાઈપની ગેમો છે કે જે મગજને માનસિક વિકૃત કરી દેતું હોય છે, પબજી છે, ફ્રી ફાયર છે, બધી એના ટાઈપની ઘણી ઘણી બધી ગેમ્સ હોય છે જે રમતા હોય છે, એનાથી દૂર રહેવું જોઈએ, સારા એટમોસ્ફિયરમાં રહેવું જોઈએ, સારું કામ કરવું જોઈએ અને રેગ્યુલર એક્સરસાઇઝ કરો. એવું લાગતું હોય તો તમે કોઈ પણ નજીક બાય નિયર બાય સાયકેટ્રિસ્ટને કન્સલ્ટ કરી શકો છો.
શું ક્રાઇમને લગતા જે ટીવી પ્રોગ્રામ્સ આવતા હોય છે એ ઇન્સ્પાયર થઈને પણ આમાં આગળ વધતા હોય છે એવા ગુનાહિત બાળકો? કે
ઘણીવાર એવું થતું હોય છે કે ક્રાઇમને લગતા જે એપિસોડ્સ આવતા હોય છે, લોકોને એનો એ પણ ઇન્ફ્લુઅન્સ લઈને એનાથી પણ એ ઇન્ફ્લુઅન્સ થાય અને પછી એ પ્રમાણેના કાર્યો કરતા હોય છે. કેમ કે લોકોને અત્યારે છે ને મહેનત નથી કરવી હોતી, શોર્ટકટ બધાને ગમતા હોય છે, તાત્કાલિક લોકોને પૈસા જોઈતા હોય છે. પછી એ લોકો આવા બધા એપિસોડ્સ જોતા હોય ને પછી ધીરે ધીરે ક્રાઇમ તરફ વળતા હોય છે.
એક જમાનો હતો કે આપણા પૂજ્ય રવિશંકરની સામે અનેક ડાકુઓએ પોતાની બંદૂકો મૂકી દીધી ચંબલમાં.
આત્મસમર્પણ. આ નેતામાં એવી તાકાત હોય છે ઘણીવાર કે નેતા ડાકુ અને બંદૂક મુકાઈ દે હથિયારો, આત્મસમર્પણ કરાવે. તો ગુનાહિત માનસિકતાને સમાજ સેવક ઘણીવાર બદલી શકે છે. તમે જો, એક જમાનો હતો કે સાપુતારામાં રાતના સમયે ગાડી નહોતી જતી, પોલીસના પોઈન્ટ મૂકવા પડ્યા હતા, લૂંટફાટ થતી હતી, આદિવાસી બસ પર હુમલો કરી લૂંટી લેતા હતા. સાપુતારામાં સૂર્યા ગોસ્વામી નામના ચિત્રકારે એક મુવમેન્ટ ચાલુ કરી. ભાઈ, બીબીસીમાં મેં જે એમના વિશે જાણ્યું છે, આદિવાસીઓને એમના રમકડા બનાવીને વેચતા કર્યા, એમની ચીજ વસ્તુઓ વેચતા કર્યા, કલ્ચર ને સંસ્કૃતિનો વેપાર એમને શીખવાડ્યો, જેના કારણે વિશ્વની કંઈ કેટલી ન્યૂઝ ચેનલો સૂર્યા ગોસ્વામીના ગંધર્વપુરમ નામનું આર્ટિસ્ટ નગર છે ત્યાં ઇન્ટરવ્યુ કરી ગઈ. આ પોઝિટિવ દિશામાં કોઈ પ્રયત્ન કરો તો આમ પરિણામ આવે. હવે સાપુતારામાં રાત્રે 2 વાગે લોકો કાર લઈને ચડે છે, કોઈ લૂંટ થતી નથી. આવો સમાજ સુધારકને પૂછે, ગુનાહિત માનસિકતાને બદલવા માટે સામાજિક રીતે શું પ્રયત્નો થઈ શકે?
ગુનાહિત એની બદલવા માટે એમણે શિબિર જ કરવી પડે, સમજ એ લોકોની ખોલવી પડે કે ભાઈ તમે આ કાર્ય કરી રહ્યા છો, ખોટું કરી રહ્યા છો, તમારી જિંદગી બરબાદ કરો છો, પરિવાર બી તમારા લીધે હેરાન થાય છે. તો પરિવારમાં બેસીને તમે ચર્ચા કરો, ઓપન થાઓ પરિવારમાં કે ભાઈ આપણી આવક ઓછી તો શું કરવું, તો એને વધારવા માટે ઉદાહરણો તમારે લેવાના, કોઈની હેલ્પ લો તમે. પણ તમે જો ખોટા રસ્તે એકવાર ચડી ગયા, તમારો સંગ જો ખોટો મળી ગયો તમને, તો એમાં તમે બહુ ઝડપથી આગળ વધો, પછી બહાર નહીં નીકળી શકો. જે લત લાગી ગઈ તને સોબત સંગત એવી અસર છે, તો એવી સંગતમાં તમે લાગી ગયા તો ક્યારેય જીવનમાં ઊંચા નહીં આવો. તેના માટે બહુ જાગૃત રહેવું પડે. તમારા કોઈ આધ્યાત્મિક તમારા જે જ્યાં આપણે શીખવા મળતું હોય, અત્યારે આ શીખવાના ઘણા છે રસ્તા, પણ લોકો મોબાઈલનો ઉપયોગ સારામાં ખરેખર સારો સારો હોવો જોઈએ, ટીવીનો ઉપયોગ સારો થવો જોઈએ. એની જગ્યાએ 90% ઉપર લોકો એનો કેવી રીતે ખરાબ વસ્તુ શીખવી એ જુએ છે. પણ મોબાઈલ હવે જરૂરી થઈ ગયો છે, પણ લોકો મોબાઈલનો ઉપયોગ પ્રોપર કરતા નથી અને ખોટું ખોટું શીખી શોર્ટકટ રૂપિયા કેવી રીતે કમાવા અને કેવી રીતે લાઈફ એન્જોય કરવી, કાં તો એવી રીતે ખોટા રસ્તે, કાં તો ડ્રગ્સના, દારૂના, સિગરેટ સ્મોકિંગના હિસાબે ચડી જાય. આ પૈસાની આવક ના હોય તો બીજો રસ્તો કયો છે? કાં તો ચોરી કરો, કાં તો સાયબર ક્રાઇમ કરો, તો એના માટે કરે. પણ એ ખરેખર લોકોની સમજ ખોલવાની જરૂર છે.
નિર્માણ સ્પેશિયલમાં આ હતી વાત વધી રહેલા ક્રાઇમ રેશિયોની. ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી મને પંકજ સાધુ રજા આપશો. આવજો.